હેલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો હવે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌપ્રથમ જોઈએ ચણા સફેદ. ચણા સફેદના જે ભાવ છે બારસો એકસઠ રૂપિયાથી લઈ ચોવીસો છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અઢારસો એક રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે પાંચસો એકાવન રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે સાતસો એકતાલીસ રૂપિયાથી લઈ આઠસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો એકવીસ રૂપિયાથી લઈ અગિયારસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે નવસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે આઠસો એકત્રીસ રૂપિયાથી લઈ એક હજાર એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે આઠસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ આઠસો છેતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો સોળ રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે અગિયારસો અગિયાર રૂપિયાથી લઈ અઢારસો એકવીસ રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે પંદરસો એકાવન રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે સાતસો એક્યાસી રૂપિયાથી લઈ આઠસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકવીસ રૂપિયા. હવે જોઈએ ચોરા અને ચોરી. ચોરા અને ચોરીના જે ભાવ છે તે આઠસો એકાવન રૂપિયાથી લઈ એકવીસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે પંદરસો એક રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે એક હજાર એકાવન રૂપિયાથી લઈ સોળસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકોતેર રૂપિયા. હવે જોઈએ વાલ. વાલના જે ભાવ છે ત્રણસો એક્યાસી રૂપિયાથી લઈ અગિયારસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકવીસ રૂપિયા.
હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે એક હજાર એકાવન રૂપિયાથી લઈ તેરસો છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો સાસઠ રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે એક હજાર એકાણું રૂપિયાથી લઈ સત્તરસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે સોળસો અગિયાર રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે ચારસો એકાણું રૂપિયાથી લઈ પાંચસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકાણું રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે પાંચસો એકવીસ રૂપિયાથી લઈ આઠસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ પાંચસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો અગિયાર રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે એકસો એક્યાસી રૂપિયાથી લઈ ત્રણસો છ્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો છ રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ સોળસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકાવન રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ પંદરસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે તેરસો એકત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ ઓગણીસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અઢારસો એક રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે પાંત્રીસો એકાવન રૂપિયાથી લઈ છેતાલીસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેતાલીસો એકાવન રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે એક હજાર એકતાલીસ રૂપિયાથી લઈ બારસો છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો છ રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે આઠસો એકવીસ રૂપિયાથી લઈ તેરસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાવન રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે બારસો એક્યાસી રૂપિયાથી લઈ તેરસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકવીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો નેવું રૂપિયાથી લઈ સાતસો ચોવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો સાઠ રૂપિયા. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો પચાસ રૂપિયાથી લઈ છસો સોળ રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો છ રૂપિયા.
તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.